નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટી હવે એક કામ કરતી પાર્ટી તરીકે, એક નવું ચિત્ર ઊભું કરતી પાર્ટી તરીકે ઉભરી આવી છે. માત્ર થોડા જ મહિનાઓની મહેનત બાદ એવું કહી શકાય કે ગત વિધાનસભા ચૂંટણીમાં એકતાલીસ લાખ મત મેળવી અને પાંચ ધારાસભ્યો ચૂંટાયા ગુજરાતમાં. અને હવે હવે જે પણ ચૂંટણી આવી રહી છે ત્યારબાદ બે હજાર સત્યાવીસની ચૂંટણી માટે પણ આમ આદમી પાર્ટીએ તૈયારી શરૂ કરી દીધી છે અને આમ આદમી પાર્ટીના નેતાઓ, એમના ધારાસભ્યો વારંવાર લોકોની સાથે રહી અને વિધાનસભા સુધી પ્રશ્ન ઉઠાવતા જ રહે છે અને લોકોની વચ્ચે જઈ કાર્ય કરવાની શરૂઆત કરી દીધી છે. ગુજરાતના સહ પ્રભારી કહી શકાય એવા દુર્ગેશ પાઠક કે જે જેમણે થોડા દિવસમાં, એટલે કે માત્ર ચારથી પાંચ દિવસની અંદર પચાસ જેટલી ગુજરાતમાં મિટિંગો કરી છે. એટલે ગત આવનારી ચૂંટણી માટે હવે તૈયારીઓ ફૂલ ફોર્મમાં શરૂ થઈ ગઈ છે અને એનાથી ક્યાંક ભાજપ ડરી ગઈ છે કે પછી જે પણ હોય એના પેટમાં તેલ રેડાયું છે, કંઈ પણ હોય, ભાજ હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો પર અલગ અલગ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તેના પર આક્ષેપો કર્યા બાદ ખોટા કેસમાં ફિટ કરી દેવામાં આવે, વારંવાર તેની ધરપકડ કરવામાં આવે. આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, સાંસદો હોય કે ધારાસભ્ય હોય, એમના ઘર પર સીબીઆઈ, ઈડીની રેડ પાડવામાં આવે. આવી અનેક ઘટનાઓ હવે સામે આવી રહી છે. સામે આમ આદમી પાર્ટીના નેતાઓ, ધારાસભ્યો, સાંસદોનો આક્ષેપ છે કે ભાજપથી અમારું આ કામ, જનતાની વચ્ચે જઈ અમે જે જનતાના મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે, તેમના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, એનાથી જોવાતું નથી અને ક્યાંક ને ક્યાંક ભાજપ હવે બોખલાઈ ગઈ છે અને જેના કારણે જ ભાજપ અમને ડરાવવાનો પ્રયાસ કરી રહી છે, અમને ધમકાવવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ અમે ડરવાના નથી. ત્યારે ધારાસભ્ય ઉમેશ મકવાણા પર પણ આક્ષેપ લાગ્યા છે કે ઉમેશ મકવાણા હવે ભાજપમાં જોડાવાના છે. જો કે ક્યાંક ને ક્યાંક આ વાતનું ખંડન ઉમેશ મકવાણા દ્વારા કરી દેવામાં આવ્યું છે. તો સાંભળીએ સૌથી પહેલા કે આ આક્ષેપો મામલે ધારાસભ્ય ઉમેશ મકવાણાનું શું કહેવું છે.
આજે બધા જ મીડિયા કર્મચારીઓનું હું આમ આદમી પાર્ટી તરફથી તમારું સ્વાગત કરું છું. છેલ્લા મીડિયાના મારફત મને જાણવા મળ્યું છે કે ઉમેશ મકવાણા એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. આવી સમાચારના માધ્યમથી, અમુક યુટ્યુબ ચેનલના માધ્યમથી મને જાણવા મળ્યું છે. તો આ જે ન્યૂઝ જે છે એનું હું ખંડન કરું છું અને સાથોસાથ આવા જે ફેક ન્યૂઝ ચલાવવા જઈ રહ્યા છે એની સાથે ટૂંક જ સમયમાં હું મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સાથે વાત કરી, મારી લીગલ ટીમ સાથે વાત કરી અને એની ઉપર કાયદેસરના કાર્યવાહી કરવાના પગલાં અમે લેવા જઈ રહ્યા છીએ. તમે જોયું છે કે બે હજાર વીસમાં મેં આમ આદમી પાર્ટી જોઈન કરી હતી. બાવીસમાં હું બોટાદનો ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયો હતો. લોકોએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. મોટા ભાગના મુદ્દાઓ અમે વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટી વતી મેં ઉપાડ્યા છે. તમે જોયું હશે કે વિધાનસભાનું ગત જે સત્ર હતું, આપણું બજેટ સત્ર, એમાં સૌથી વધુ મુદ્દા મેં ઉઠાવનાર હું છું અલગ અલગ. અને આજે મને વ્યક્તિગત કોઈ રાજકીય નુકસાન કરવા માટે થઈ અને આ ખોટો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે, એટલે આ મુદ્દાનું હું ખંડન કરું છું. હું કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નથી અને ક્યારેય જવાનો નથી. આ પહેલાં પણ મેં આનો ખુલાસો કર્યો હતો, આજે પણ હું કરી રહ્યો છું. આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ જ સારું કામ કરી રહી છે. ટૂંક જ સમયમાં ગુજરાતની અંદર અમારું આમ આદમી પાર્ટીનું નવેસરથી સંગઠન પણ નિર્માણ થવા જઈ રહ્યું છે અને બે હજાર સત્યાવીસની ચૂંટણી વિધાનસભાની આમ આદમી પાર્ટી પૂરા તાકાતથી લડવા જઈ રહી છે. સાથોસાથ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે છે એ પણ અમે મજબૂતાઈથી અમે લડવા જઈ રહ્યા છીએ. એટલે કે આ જે અફવા જે છે ઉમેશ મકવાણા જે છે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એને હું ખંડન કરું છું. આવી કોઈ અફવા જે ફેલાવતી છે તો એને કાયદેસરની અમે લીગલની ટીમ સાથે અમે ચર્ચા કરી એની કાયદેસરની કાર્યવાહી કરશું.
ઉમેશભાઈ, આપ વિસા
તો આપે સાંભળ્યું એ પ્રમાણે ઉમેશભાઈ મકવાણાએ પોતાના પર લાગેલા આક્ષેપોનું ખંડન કર્યું છે અને તેમણે જણાવ્યું છે કે હું કોઈ જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નથી, મેં ક્યારેય કોઈ આવી વાત કરી નથી, મારી કોઈ જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે મુલાકાત, મીટિંગ કે આ બાબતે કોઈ ચર્ચા નથી થઈ. ખોટી અફવા ફેલાવવામાં આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક અમે જે ગતિથી કામ કરી રહ્યા છીએ એમાં ક્યાંક ને ક્યાંક વિક્ષેપ પાડવામાં આવી રહ્યો છે અને આવી ખોટી અફવાઓ લોકોના મગજમાં બેસાડવામાં આવી રહી છે. આ સમગ્ર મુદ્દાને લઈ આપણે આજે ચર્ચા કરવાના છીએ. ચર્ચામાં અમારી સાથે જોડાઈ ગયા છે કરણભાઈ બારોટ, જે આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રદેશ પ્રવક્તા છે. કરણભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં. કરણભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
હલો, હા, આવી રહ્યો છે મારો અવાજ?
હા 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 આવી રહ્યો છે. શું લાગે છે કરણભાઈ, જે રીતે ઉમેશભાઈ મકવાણા પર આક્ષેપ લાગ્યા કે ભારતીય જનતા પાર્ટીમાં ઉમેશભાઈ જોડાવાના છે, બીજી તરફ દુર્ગેશ પાઠકના ઘરે સીબીઆઈની રેડ, શું ચાલી રહ્યું છે સમગ્ર મામલે અને આમ આદમી પાર્ટીના નેતાઓ, ધારાસભ્ય, સાંસદોનું શું કહેવું છે આ સમગ્ર ઘટનાને લઈ?
જેવી રીતે બે હજાર બાવીસથી ભારતીય જનતા પાર્ટી દ્વારા ઓપરેશન લોટસ, અલગ અલગ સરકારોને તોડી દેવી, પાડી દેવી, કોઈ પણ રીતે સામ દામ દંડ ભેદનો ઉપયોગ કરીને કેવી રીતે સરકારો બદલી દેવી, આ ભારતીય જનતા પાર્ટીની નીતિ અને રીતિથી હવે દેશની સમગ્ર જનતા વાકેફ થઈ ચૂકી.
આ એ જ ભારતીય જનતા પાર્ટી છે જે ભ્રષ્ટાચારી છે, આ એ જ ભારતીય જનતા પાર્ટી છે જે કમિશનખોરી કરે છે, અને આ એ જ ભારતીય જનતા પાર્ટી છે કે જે ગાયનું માંસ વેચવાવાળી કંપનીઓ જોડેથી ફંડિંગ લે. આ જ પાર્ટી દ્વારા બે હજાર બાવીસમાં માનનીય અરવિંદ કેજરીવાલ સહિત આમ આદમી પાર્ટીના જે ટોચના નેતાઓ છે એમના ઉપર એક ખોટો લીકર પોલિસી લાગુ કરીને પરાણે અને એ કેસમાં ફસાવી દઈને સમગ્ર આમ આદમી પાર્ટીના ટોચના નેતાઓને જેલમાં ધકેલી દેવાનું કામ કર્યું. પણ ત્યારે પણ દેશના સમગ્ર જનતાએ જોયું કે આ કેસનું કોઈ પણ તારણ હજી સુધી એવું નથી આવ્યું કે જે આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતા ઉપર ભ્રષ્ટાચાર સિદ્ધ થયો હોય. આમ આદમી પાર્ટીના એક પણ નેતા પાસેથી એક રૂપિયાની રિકવરી આજ સુધી નથી થઈ. પરંતુ કેવી રીતે આમ આદમી પાર્ટી જે ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ પાર્ટી છે આ દેશની અંદર, એ પાર્ટીને તોડી દેવી, ફોડી દેવી અને બને એટલી જલ્દી પૂરી કરી દેવી, આ ભારતીય જનતા પાર્ટીનો ગોલ રહ્યો છે. બે હજાર બાવીસમાં જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ, ટોચના નેતાઓ અરવિંદ કેજરીવાલ સહિતના નેતાઓ ગુજરાતમાં આવ્યા ત્યારે આ લીકર પોલિસી કૌભાંડના નામે એ લોકોને ગુજરાતમાં આવવામાં રોકવામાં આવ્યા. ત્યારે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં પ્રચાર કરવા માટે કેવી રીતે દબાવવામાં આવે એવો સંપૂર્ણ પ્રયત્ન કરવામાં આવ્યો. તેમ છતાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં પાંચ ધારાસભ્યો લઈને આવી. લોકોએ આમ આદમી પાર્ટી પર વિશ્વાસ બતાવ્યો, એકતાલીસ લાખથી પણ વધારે વોટ આમ આદમી પાર્ટીને મળ્યા અને હજી પણ આમ આદમી પાર્ટીના એ જ ધારાસભ્યો આમ આદમી પાર્ટીના જોડે કામ કરી રહ્યા છે. આ જ લોકોએ ફરીથી જ્યારે અત્યારે બાય ઇલેક્શન આવવા જઈ રહ્યા છે, બીજા વિસાવદરની ચૂંટણી આવવાની તૈયારીમાં છે, હવે ટૂંક જ સમયમાં લોકલ બોડી ઇલેક્શન આવવાના છે, ત્યારબાદ બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટી વિધાનસભાની ચૂંટણી માટે ઝંપલાવવાની છે. ત્યારે અમારા ગુજરાતના પ્રભારી એમને એક નિવેદન આપ્યું હતું અને નિવેદન એ હતું કે આજે આમ આદમી પાર્ટી વિસાવદરમાં ક્વાર્ટર ફાઇનલ લડશે, આમ આદમી પાર્ટી લોકલ બોડી ઇલેક્શનમાં સેમીફાઇનલની રીતે લડશે અને આજ આમ આદમી પાર્ટી બે હજાર સત્યાવીસમાં ફાઇનલ લડશે અને ગુજરાતની અંદર સરકાર બનાવશે. ત્યારે આજે જ્યારે ગોપાલ રાયજી સહપ્રભારી શ્રી દુર્ગેશ પાઠકજી ગુજરાતમાં આવ્યા, મહાસંમેલન કર્યું, ગુજરાતના અલગ અલગ ઝોનની અંદર પચાસથી વધારે મિટિંગો લીધી, ગુજરાતના કાર્યકર્તાઓને મળ્યા, નવી જવાબદારી વિધાનસભાના પ્રભારી સહપ્રભારીની નિમણૂક થઈ, લોકસભાના પ્રભારીની નિમણૂક થઈ, જે જે લોકો નારાજ હતા એમને રૂબરૂ મળીને મનાવવાનો પ્રયાસ કર્યો અને આગામી સમયમાં કેવી રીતે નવા લોકો પાર્ટીમાં જોડાય એની રણનીતિ ઘડી. અને એ પણ બે વર્ષ પહેલા જ જ્યારે આમ આદમી પાર્ટી ગુજરાતમાં એક્ટિવ થઈ ત્યારે ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાયું અને જેવી રીતે દુર્ગેશ પાઠકજી દિલ્હી એમના નિવાસ સ્થાને પહોંચ્યા અને એમના ત્યાં સીબીઆઈની રેડ પડી. આ એક એક મેસેજ આમ આદમી પાર્ટીને ભારતીય જનતા પાર્ટી આપવા માંગે છે કે જો તમે ગુજરાતમાં મહેનત કરશો, જો તમે ગુજરાતમાં લડવાનો પ્રયત્ન કરશો તો અમે તમારા ત્યાં સીબીઆઈ મોકલીશું, તમારા ત્યાં ઈડી મોકલીશું. પણ દુર્ગેશ પાઠકજીએ કાલે જે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું એવી જ રીતે કે તમારે જે કરવું હોય તમે કરો, આમ આદમી પાર્ટીના નેતાઓ ઝૂકવાના નથી, લડવાના નથી. અને આ એ પાર્ટી છે, આજે દેશની અંદર બે બે રીતના નેતાઓ કામ કરી રહ્યા છે. એક નેતાઓ એ છે કે જેમના ત્યાં સીબીઆઈ ને ઈડીની રેડ પડે છે ત્યારે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે, વોશિંગ મશીનમાં સાફ થઈને એકદમ સાફ થઈને બહાર નીકળી જાય છે. જેવી કે રીતે અજીત પવાર, જેમના ઉપર કરોડો રૂપિયાનો આરોપ કરવામાં આવ્યો, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, અત્યારે પાક સાફ થઈ ગયા. પરંતુ એક આમ આદમી પાર્ટીના નેતાઓ એવા છે કે જે ભારતીય જનતા પાર્ટી સામે ઝૂકતા નથી અને લડત આપે છે, એટલે આમ આદમી પાર્ટીને દબાવવામાં આવે છે. પરંતુ હવે દેશની જનતા અને ગુજરાતની જનતા એ જાણી ગઈ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ ડરતા નથી અને લડે છે, એટલે આજે ગુજરાતની જનતા અને દેશની જનતા પણ આમ આદમી પાર્ટીને સમર્થન કરે છે અને સપોર્ટ કરે છે.
કરણભાઈ, ઉમેશભાઈને લઈ જે આક્ષેપો થયા છે અને ક્યાંક ને ક્યાંક ખોટી અફવા ફેલાવવામાં આવી છે, ઉમેશભાઈનું કહેવું છે કે કોઈ વિધાનસભા સત્ર દરમિયાન સૌથી વધારે સવાલ કરનાર ધારાસભ્ય પણ બન્યા છે. લાગે છે કે ક્યાંક ને ક્યાંક એ ડર પેસી ગયો, કારણ કે બે હજાર વીસમાં રાજકારણમાં જંપલાવ્યું અને સોરી આમ આદમી પાર્ટીમાં જંપલાવ્યું ને બે હજાર બાવીસમાં જ તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા, એટલે એક મજબૂત નેતાને ક્યાંક ને ક્યાંક પાડવાની કોશિશ થતી હોય ભારતીય જનતા પાર્ટી તરફથી અને જેના કારણે જ ક્યાંક આવી અફવા ફેલાવી હોય એવું લાગે છે.
બેન, આમાં એક સ્પષ્ટ મેસેજ છે કે જે મીડિયાના મિત્રો તરફથી અને જે અમારા સોર્સ સોર્સ છે એ તરફથી અમને સ્પષ્ટ મેસેજ એક મળ્યો છે, એ છે કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં અત્યારે એક માહોલ બનાવવાનો પ્રયત્ન કરી રહી છે. અને કેવી રીતનો માહોલ છે કે કોઈ પણ રીતે ઓપરેશન લોટસ કરીને આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતાને તોડવાનો પ્રયત્ન કરો અને તોડીને ગુજરાતમાં એક એવો મેસેજ આપવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરવા માંગે છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ તૂટે છે. કેમ? કેમ કે વિસાવદરમાં ગોપાલભાઈએ સ્પષ્ટપણે એવો મેસેજ આપ્યો છે કે વિસાવદરમાં હું આમ આદમી પાર્ટીમાંથી લડવાનો છું, આમ આદમી પાર્ટીમાંથી જીતવાનો છું. અને વિસાવદરની જનતાને સંબોધન કરતા ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતામાં એવો દમ હોય તો આવે અને મને તોડીને બતાવે. અને આજે મીડિયાનો માહોલ હોય કે વિસાવદરની જનતાનો માહોલ હોય, ગુજરાતનો માહોલ સ્પષ્ટ છે કે વિસાવદરમાં આજે આમ આદમી પાર્ટી જીતવા જઈ રહી છે. એટલે આમ આદમી પાર્ટીમાં કેવી રીતે ભાંગ પડે, કેવી રીતે તૂટ પડે અને કેવી રીતે વિસાવદરની જનતાના મગજમાં આમ આદમી પાર્ટી વિશે એક નેગેટિવ મેસેજ જાય, એના માટે આમ આદમી પાર્ટી આજે મીડિયાના મિત્રોને એક ખોટા મેસેજ ટ્રાન્સફર કરીને કે મોકલાઈને આવી રીતે ગુજરાતમાં એક નેગેટિવ માહોલ બનાવવાનો પ્રયત્ન કરી રહી છે. પરંતુ આજે મારે ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે તમને એવું લાગતું હોય કે આજે અમે ગુજરાતમાં જીતીએ છીએ, આજે ગુજરાતમાં અમારી પાસે બહુમત છે, વિસાવદરમાં અમે જીતી શકીએ એમ છે, ગુજરાતમાં અમે જીતી શકીએ એમ છે, લોકો અમને પ્રેમ કરે છે, તો આજે તમારે ઓપરેશન લોટસ ના ચલાવવું પડે. આજે તમારે દુર્ગેશ પાઠકજીના ઘેર તમારે સીબીઆઈ ના મોકલવી પડે. આજે ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટપણે વિપક્ષથી ડર લાગે છે અને ભારતીય જનતા પાર્ટીને એવી ખબર છે કે હવે ભારતીય જનતા પાર્ટીની પડતી ગુજરાતમાં આવવા જઈ રહી છે, એટલા માટે ભારતીય જનતા પાર્ટી આવા બધા હથકંડા અપનાવવાના શરૂ કર્યા છે. પરંતુ મારે ભારતીય જનતા પાર્ટીને કહેવું છે બેન કે તમારે ઈડી ને સીબીઆઈ મોકલવી જોઈએ તો રાજકોટમાં મોકલો.
હમ
બે દિવસ પહેલા ચાર લોકોનું કરુણ મોત નીપજ્યું એક સિટી બસ દ્વારા. એના ડ્રાઈવર દ્વારા સ્થાનિકોનું એવું કહેવું હતું કે ડ્રાઈવર દારૂ પીધેલો હતો અને એને ચાર લોકોને કચડીને મોતને ઘાટે ઉતાર્યા. આજે રાજકોટમાં આવું પહેલી વાર નથી બન્યું. રાજકોટમાં ફેબ્રુઆરીમાં પણ આવું બન્યું હતું. એ વખતે પણ એક ડ્રાઈવર હતો જેની ઉંમર સાહીઠ વર્ષથી વધારે હતી. અને આજે આ બધું કરવા પાછળ જવાબદાર ભાજપના નેતાઓ જ છે, કેમ કે આ કોન્ટ્રાક્ટ જેને આપવામાં આવ્યો ભાજપનો કાર્યકર હતો, ભાજપમાં મહામંત્રી રહી ચૂકેલો માણસ હતો. તો આજે બધા કોન્ટ્રાક્ટ ભાજપના નેતાઓને જ મળે છે અને ભાજપના નેતાઓ જ આવા લોકોને મારવાના અને મારવા મારવાની જેવી કૃત્યો કરે છે. આજે એ જવાબદાર છે ભાજપના કાર્યકર્તા, એના પર કેમ તપાસ ના થાય? એના ઘેર કેમ સીબીઆઈ ના મોકલે? એના કેમ કેમ ઈડી ના જાય? કેમ એના ઘર પર બુલડોઝર ના ચડે? આજે તમે એક વસ્તુ સમજો, થોડા સમય પહેલા એક આંકડા આવ્યા હતા કે કયા પક્ષને કેટલું ફંડ મળ્યું, એમાં ભારતીય જનતા પાર્ટી સૌથી મોખરે હતી.
હમ
અને સૌથી સમજવાની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીને જે લોકોએ ફંડ આપ્યું એ એ જ લોકો હતો જેને એ જ લોકો હતા કે જેને ભારતીય જનતા પાર્ટી દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. એટલે આજે ભારતીય જનતા પાર્ટી ખુલ્લેઆમ પોતાના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપે છે.
બિલકુલ
તો મારે ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે એના કરતા તમે એક નવો પ્રોગ્રામ લોન્ચ કરો, ગુજરાત ભાજપ બિઝનેસ સમિટ, આવો એક લોન્ચ કરો અને ખુલ્લેઆમ બધા પોતાના મળતિયાઓને કોન્ટ્રાક્ટને ટેન્ડરો આપી દો. આજે અણઆવડત હોય, જે લોકોનામાં આવડત ના હોય એવા લોકોને ભારતીય જનતા પાર્ટી પોતાના કાર્યકર્તાઓને કોન્ટ્રાક્ટ આપે છે. અને આજે ગુજરાતની જનતા ભોગ બને છે, જેવી રીતે રાજકોટમાં બની. આજે એક તરફ રાજકોટમાં જે લોકો મૃત્યુ પામ્યા એમના પરિવારમાં શોક હતો અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના લોકો એ પ્લાન બનાવી રહ્યા હતા કે એમનું ચૌદ લાખમાં આ લોકોનું કામ પતાવી દો, ચૌદ લાખ રૂપિયા આપીને. એક તરફ લોકો મૃત્યુના શોકમાં છે અને તમે બીજી તરફ અનાઉન્સમેન્ટ કરો છો કે ચૌદ લાખ આપીશું. એના પાછળનું કારણ પણ સમજવા જેવું છે. એના પાછળનું કારણ એ છે કે ચૌદ લાખ રૂપિયા આપી દો તો જે ભારત ભાજપનો મળતિયો છે કે જેને કોન્ટ્રાક્ટ આપવાનો છે એને વધારે રૂપિયા ના આપવા પડે. એટલે એક તરફ લોકો મરી રહ્યા છે અને બીજી તરફ તમે એ પ્લાન કરી રહ્યા છો કે ચૌદ લાખમાં પતાવી દો. કેમ, શા માટે ચૌદ લાખ? આમ આદમી પાર્ટીએ માંગ કરી કે એમને પચાસ લાખ રૂપિયાનું વળતર આપવું જોઈએ, એ પણ એમને નહીં આપવામાં આવે. આ ભારતીય જનતા પાર્ટીનો સ્પષ્ટ મેસેજ રાજકોટના વાસીઓને હતો કે તમને હવે જો અમને મત આપશો, હવે જો અમને ચૂંટાઈને લાવશો તો ફરીથી જ રાજકોટની હાલત આવી રીતે જ કરીશું, અમારા મળતિયાઓને જ કોન્ટ્રાક્ટ આપીશું ને એ લોકો આ રીતે બસ ચલાવશે, દારૂ પીને ચલાવશે, એમની તપાસ કરવામાં નહીં આવે કે એમને ડ્રાઇવિંગ કરતા આવડે છે કે નહીં આવડે, એમની એ પણ તપાસ કરવામાં નહીં આવે કે એમની ઉંમર કેટલી છે, અને એમને કોન્ટ્રાક્ટ આપવામાં આવશે.
કરણભાઈ, દુર્ગેશ પાઠકના ઘરે જે સીબીઆઈની રેડ પડી, આ મામલે શું લાગે છે? ક્યાંક ને ક્યાંક જે પાંચ દિવસની અંદર પચાસેક મિટિંગ ગુજરાતમાં કરવામાં આવી અને જેના કારણે જ ભાજપ બોખલાઈ ગયું, ડર પેદા થઈ ગયો, ખાસ કરી અત્યારે વિસાવદરને લઈ એનામાં વધારે ડર હોય તેવું લાગે છે?
ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીથી પહેલાથી ડરે છે. આમ આદમી પાર્ટીના નેતાઓને પહેલાથી દબાવવાનો પ્રયાસ કર્યો છે. એ આપણે દિલ્હીમાં બે હજાર બાવીસમાં જોયું છે કે કેવી રીતે લીકર પોલિસી કૌભાંડના નામે ખોટો આખો એક કૌભાંડ ઊભો કરીને આમ આદમી પાર્ટીના સમગ્ર નેતાઓને જેલમાં મોકલવાનું કામ ભારતીય જનતા પાર્ટી, ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. પરંતુ આમ આદમી પાર્ટીના એક પણ નેતા ઝૂક્યા નથી. આજે અરવિંદ કેજરીવાલજી હોય, મનીષ સિસોદિયાજી હોય, સંજય સિંહ હોય, કોઈ પણ નેતા હોય, અરવિંદ કેજરીવાલ હોય, દરેક લોકો જેલમાં ગયા, પરંતુ બહાર આવીને એક પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા નથી. આજે પણ આજે પણ અડીખમ ઊભા છે. એટલે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ રીતે આમ આદમી પાર્ટીને પૂરું કરવાનો પ્રયત્ન કરે છે. જ્યારે આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતમાં સક્રિય થઈ છે, ગુજરાતમાં પોતાના વિધાનસભાના પ્રભારીઓ, સહપ્રભારીઓની નિયુક્તિ કરી, લોકસભાના પ્રભારીઓની નિયુક્તિ કરી, નવું સંગઠનનું માળખું બનાવવા જઈ રહી છે. દરેક વિધાનસભામાં આગામી સમયમાં આમ આદમી પાર્ટી વિધાનસભા વાઇઝ સભાઓ કરવા જઈ રહી છે. વિસાવદરમાં મહાસંમેલન કર્યું, વિધાનસભામાં વિસાવદરમાં ગોપાલભાઈ ગામડે ગામડે જઈને લોકોને પોતાની વાત મૂકી રહ્યા છે, પોતાની વસ્તુ લોકો સમક્ષ મૂકી રહ્યા છે, કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીને સપોર્ટ કરો. અને વિસાવદર એક એવી સીટ છે કે જે ભારતીય જનતા પાર્ટીને હંમેશાથી જાકારો આપતી રહી છે, ત્યાં ભારતીય જનતા પાર્ટી જીતી શકતી નથી. એટલે ફરીથી ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો માહોલ ના બને, ફરીથી ગુજરાતમાં આમ આદમી પાર્ટી ઉપર ના આવે, ફરીથી ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીમાં વિશે લોકોમાં ભ્રમ ફેલાવવામાં આવે, આવું બધું જ કામ ભારતીય જનતા પાર્ટી કરવા માંગે છે. એના જ લીધે આજે ઓપરેશન લોટસ અને કેવી રીતે દુર્ગેશ પાઠકજીના ઘરે સીબીઆઈ મોકલવામાં આવી, આનું જ પાછળનું એક તથ્ય છે કે જેના પાછળ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. પરંતુ સમજવા જેવી વાત એ છે કે લીકર કૌભાંડના નામે આમ આદમી પાર્ટીના લોકોને ખોટી રીતે ફસાવવાની વાત કરવામાં આવે છે, પરંતુ અસલી લીકર કૌભાંડ તો ગુજરાતમાં ચાલી રહ્યું છે. આજે ગુજરાતમાં તમે જુઓ, રાજકોટમાં કોઈ ડ્રાઈવર બસ દારૂ પીધેલી હાલતમાં બસ ચલાવી લે છે. અમદાવાદમાં એસજી હાઈવે પર કોઈ પણ આપણે શું થયું એ જોયું કે દારૂ પીધેલી હાલતમાં લોકોએ ગાડીના શોરૂમમાં ગાડી ચડાવી દીધી. બે દિવસ પહેલા કાલે જ આપણે વાત કરી તો ગોતામાં આ જ રીતે દારૂ પીધેલા નબીરાએ ગાડી શોરૂમમાં ચડાવી દીધી. વસ્ત્રાપુરમાં પણ એ જ થયું. આપણે બહુ બધા વસ્તુ જોયું કે જ્યારે દારૂ પીધેલા લોકો અત્યારે બેફામ બન્યા છે. આજે સરકારી આંકડા મુજબ ગુજરાતમાં એક દિવસે રોજમાં ચારસો ને બાણું અકસ્માતો થાય છે અને વર્ષમાં બાવન હજાર અકસ્માતો એવા થાય છે. આમાંથી મોસ્ટલી જ્યારે જ્યારે આપણે જોયું છે ત્યારે દારૂ પીધેલી હાલતમાં ડ્રાઈવર હોય છે. હવે દારૂ આવે છે ક્યાંથી? કેમ કોઈ દારૂ પીધેલા માણસને પકડવામાં આવે છે, પરંતુ દારૂ ક્યાંથી લાયો, કોના વિસ્તારમાં દારૂ મળે છે, ત્યાં તપાસ કેમ કરવામાં નથી આવતી, ત્યાં સીબીઆઈ કે ઈડી કેમ નથી મોકલવામાં આવતી? તમને બેન જાણવા જેવી એક વાત કહું, ગુજરાતની અંદર આજે તમને એક પ્રતિષ્ઠિત ન્યૂઝપેપરમાં બે દિવસ પહેલા છપાયું હતું કે મધ્યપ્રદેશથી ગુજરાતમાં દારૂ લાવવા માટે સાત કોરિડોર બનાવવામાં આવ્યા છે. કેટલા? સાત કોરિડોર.
હમ
ગુજરાતની સરહદની નજીકમાં મધ્યપ્રદેશમાં જેટલા જેટલા ગામડા આવેલા છે એ ગામડાની નજીકમાં દુકાનોની હરાજી બોલાઈ. મધ્યપ્રદેશમાં લીકર પોલિસી પાસ કરવામાં આવી અને લીકર પોલિસીનો ફાયદો ગુજરાતના બુટલેગરોને કેવી રીતે કરવામાં આવે એના માટેની લીકર પોલિસી મધ્યપ્રદેશમાં પાસ થઈ એવું સ્પષ્ટપણે દેખાવામાં આવ્યું છે. ગુજરાતની સરહદના વિસ્તારના નજીક નજીકના જે ગામડાઓ છે કે જે આદિવાસીઓ વસવાટ કરે છે, જે ગામડાઓની વસ્તી બે હજાર કે પચીસો જ છે ખાલી, એ વિસ્તારની અંદર દારૂનો ઠેકો ખોલવા માટે અઢાર અઢાર વીસ વીસ કરોડ વીસ વીસ કરોડ રૂપિયાની અઢાર અઢાર કરોડની હરાજી બોલાઈ. હવે તમે વિચારો કે જે વિસ્તારમાં ખાલી એક હજાર કે પંદરસો લોકો વસવાટ કરતા હોય મધ્યપ્રદેશના આદિવાસી વિસ્તારમાં, ગુજરાતની સરહદમાં, ત્યાં આગળ એ દુકાનની બોલી વીસ વીસ કરોડ રૂપિયા કેવી રીતે બોલાય? એટલે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે મધ્યપ્રદેશમાંથી ગુજરાતમાં દારૂ મોકલવા માટે સાત કોરિડોર બનાવવામાં આવ્યા છે.
હમ
ત્યારે લીકર પોલિસી કૌભાંડ દિલ્હીમાં ચાલી રહ્યું છે કે ગુજરાતમાં ચાલી રહ્યું છે કે મધ્યપ્રદેશમાં ચાલી રહ્યું છે? આ સમજવાની વાત છે. તપાસ કરવી હોય તો ગૃહમંત્રી મોકલે હર્ષ સંઘવી મધ્યપ્રદેશમાં અને તપાસ કરાવે કે સાત કોરિડોરના રસ્તા કેમ છે, કેમ આદિવાસી વિસ્તારોમાં જ્યાં હજાર લોકો રહે છે ત્યાં વીસ વીસ કરોડમાં ઠેકા મોકલાય છે. આજે ગુજરાતમાં ચારે ચારે આમ દારૂ વેચાય છે. આજે તમે કોઈ વિસ્તારમાં હું તમને લઈને બતાવું દારૂ વેચાય છે. આજે ગુજરાતમાં નાઇટ પાર્ટીઓનું કલ્ચર વધી ગયું છે. આજે ગુજરાતમાં અમદાવાદ કે સિટીઓ મહાનગરમાં નાઇટ પાર્ટીનું ચલણ વધ્યું છે, જ્યાં બહારથી વિદેશથી સિંગરોને બોલાવવામાં આવે છે, એવી લાઇટનો ઉપયોગ કરવામાં આવે છે કે જે લાઇટનો અસર જ્યારે તમે ડ્રગ્સ કરેલો હોય કે તમે ગાંજો ફૂકેલો હોય, આવા કોઈ પણ પદાર્થોનો તમે ઉપયોગ કર્યો હોય ત્યારે એ લાઇટ તમારા મગજ પર ઇફેક્ટ કરે અને તમારામાં નશો વધારે ઊંડો ચડે અને તમે ડાન્સ કરવા પર મજબૂર કરો, નાચવા પર મજબૂર થાઓ. આવી રીતના નશા જે હોય છે એના માટેની જે ઇફેક્ટિવ લાઇટો હોય છે એ લાઇટો એ પાર્ટીઓમાં ચલાવવામાં આવે છે. ત્યારે સીબીઆઈ કે ઈડી ક્યાં મોકલવાની વાત છે? સીબીઆઈ કે ઈડી મોકલવી જ હોય તો ગુજરાત સરકારે અદાણી જોડે પચીસ વર્ષનો કરાર કર્યો હતો કે પ્રતિ યુનિટ બે રૂપિયા અને એસી પૈસા પ્રતિ યુનિટ વીજળી આપવામાં આવશે. ત્યારે એ જ અદાણી આજે ગુજરાતને આઠ રૂપિયા પ્રતિ યુનિટ વીજળી વેચે છે. એના લીધે ગુજરાત સરકારને છ હજાર કરોડનું નુકસાન થયું છે બેન. કેટલા?
હમ
છ હજાર કરોડ. તો સીબીઆઈ ને ઈડી ક્યાં મોકલવાની જરૂર છે? આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ મોકલવાની જરૂર છે કે ગુજરાત સરકારના નેતાઓ પાછળ મોકલવાની જરૂર છે? એટલે કોઈ પણ રીતે મુદ્દાઓને ડાયવર્ટ કરવા માટે, ગુજરાતની જનતાનું ધ્યાન ભટકાવવા માટે અને જે કૌભાંડો આચરવામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આવી રહ્યા છે એને દબાવવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓને ખોટી રીતે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને ગુજરાતની અને સમગ્ર દેશની જનતાને ભટકાવવાનું કામ આ ભ્રષ્ટ કમિશનખોર ગાયના માંસ વેચવાવાળી કંપનીઓ પાસેથી ચંદા લેવાવાળી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવે છે.
કરણભાઈ, લાગે છે કે ગુજરાતમાં અત્યારે ઘણા બધા મુદ્દાઓ છે કે જે ઉઠાવવા લાયક છે અને આમ આદમી પાર્ટી આવા મુદ્દા પર કામ પણ કરી રહી છે, લોકો સાથે જોડાયેલા મુદ્દા છે તેને ઉઠાવવાનો પ્રયાસ પણ કરી રહી છે. એટલે ભાજપને હવે ક્યાંક ને ક્યાંક બે હજાર સત્યાવીસ ની વિધાનસભા ચૂંટણી માટે ડર પેસી ગયો છે કે જે વિપક્ષ એક મોટો વિકલ્પ બનીને આમ આદમી પાર્ટી હવે ઉભરી રહી છે ત્યારે એને દબાવો, એને હવે ખતમ કરો, ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે ને જેના કારણે જ વારંવાર આ પ્રકારના અવનવા ગતકડા આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે કરવામાં આવી રહ્યા છે.
આમ આદમી પાર્ટી બેન હંમેશાથી ગુજરાતમાં યુવાનોના કોઈ પણ પ્રશ્નો હોય, કોઈ પણ પેપર ફૂટ્યું હોય, કોઈ પણ આંદોલન થતું હોય, સુરતમાં આજે તમે જોઈ લો કે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દર બે દિવસે એક કોઈ પણ મુદ્દો એવો હશે કે જે સુરતની જનતાને સ્પર્શતો હશે એવા મુદ્દા આમ આદમી પાર્ટી ઉપાડે છે. માનનીય ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા દિન રાત ગુજરાતની જનતા માટે લડે છે. જેવી રીતે તમે ઉમેશભાઈની વાત કરી તો ઉમેશભાઈ વિધાનસભામાં સૌથી વધારે હાજર રહેવાવાળા વ્યક્તિ છે અને સૌથી વધારે ગુજરાતની જનતા માટે કોઈ પ્રશ્નો ઉપાડ્યા હોય તો એ પણ ઉમેશભાઈ છે. આ જ ઉમેશભાઈ છે કે જેમને ઉર્જા મંત્રીને એવું પૂછ્યું હતું કે તમે છ હજાર કરોડ રૂપિયાનું વીજળી કૌભાંડ કર્યું છે, ત્યારે આ જ ઉમેશભાઈ મકવાણાને અને આ જ ચૈતરભાઈ વસાવાને અને આ જ ગોપાલભાઈ ને ઈસુદાનભાઈ જે ગુજરાતની જનતા માટે લડે છે એમને દબાવવા માટે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ હથકંડા કરવા માટે અત્યારે તૈયાર છે. સામ દામ દંડ ભેદ કોઈ પણ રીતે આમ આદમી પાર્ટીને દબાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ સ્પષ્ટ એક મેસેજ આમ આદમી પાર્ટી તરફથી પહેલા પણ ગયો હતો અને આજે પણ ગયો હતો કે આમ આદમી પાર્ટી અહીંયા જ છે, we are here to stay, અમે ક્યાંય નથી જવાના, અમે ગુજરાતની જનતાના પ્રશ્નો ઉપાડવાના છીએ, અમને વાચા આપવાના છીએ. બે હજાર સત્યાવીસમાંથી આમ આદમી પાર્ટી ગુજરાતમાં બહુમતથી સરકાર બનાવશે અને એટલા જ માટે આમ આદમી પાર્ટી અત્યારથી સંગઠનને મજબૂત કરવા માટેની કાર્યકારી કાર્યવાહી કરી રહી છે, કામગીરી કરી રહી છે. વિસાવદર આમ આદમી પાર્ટી જીતશે. આગામી લોકલ બોડીની ઇલેક્શનની અંદર આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ઝંપલાવવાની છે અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને સંપૂર્ણ રીતે પાછળ પાડવામાં આમ આદમી પાર્ટી સમગ્ર રીતે જે પણ કામ કરવું પડતું છે આમ આદમી પાર્ટી કરશે.
કરણભાઈ, છેલ્લો સવાલ કે જે રીતે ઘણા બધા મુદ્દાઓ સાથે આપ આગળ વધી રહ્યા છો, યુવાનોના, ખેડૂતોના, જનતાના મુદ્દા ઉઠાવી રહ્યા છો અને આ રસ્તા પર ચાલવામાં તમારે લોકોને તકલીફ એટલા માટે પડી રહી છે કારણ કે ભારતીય જનતા પાર્ટી છે આવા અવનવા ગતકડા કરી કે પછી કોઈને કોઈ એનકન પ્રકારે આમ આદમી પાર્ટીના નેતાઓ, ધારાસભ્ય, સાંસદોને હેરાનગતિ કરી રહ્યા છે. એક તરફ વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયાની લોકપ્રિયતા અત્યારે લોકોને મળી રહ્યા છે. વિસાવદર માટેનો ભારતીય જનતા પાર્ટીનો ડર તો છે જ, આ સિવાય પણ હવે બે હજાર સત્યાવીસ માટેનો ડર પણ એનો ચાલુ થઈ ગયો છે. દુર્ગેશ પાટીલની આટલી બધી મિટિંગો પાંચ દિવસની અંદર અને જે વિસાવદરનું મહાસંમેલન હતું એ પણ જે જે લોકો એકત્રિત થયા હતા અને જે પ્રકારે સફળ રહ્યું, ત્યારબાદ લાગે છે કે આપના માટે બે હજાર સત્યાવીસ સુધીનો આ રસ્તો થોડો કઠિન રહેશે અને કઠિન રહેશે તો કઈ રીતે તમે લોકો કઈ રણનીતિથી આગળ વધવાના છો?
સો ટકા જ્યારે દિલ્હી વિધાનસભા ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં નિરાશા હતી. આમ આદમી પાર્ટીના લોકોને એવું લાગ્યું કે અમારે જેવું જોઈતું હતું એવું રિઝલ્ટ અમને ના મળ્યું. તેમ છતાં આજ એ ગુજરાતની આમ આદમી પાર્ટી છે કે જેને દિલ્હી વિધાનસભાની ચૂંટણી પૂર્ણ થયાના બીજા દિવસથી માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ, ગોપાલભાઈ, મનોજભાઈના નેતૃત્વમાં અમે સ્થાનિક સ્વરાજની ચૂંટણી, નગરપાલિકાઓની ચૂંટણીમાં કામ ઝંપલાવ્યું.
હમ
ત્યારે એવો માહોલ, કઠિન માહોલ હતો કે આમ આદમી પાર્ટીના નેતાઓમાં અને કાર્યકર્તાઓમાં ખૂબ જ નિરાશા હતી. પરંતુ આ આમ આદમી પાર્ટીના ઈસુદાનભાઈ, ગોપાલભાઈના નેતૃત્વમાં દરેક લોકોને અમે જુસ્સો આપવાનું કામ કર્યું, એમના નેતૃત્વમાં અમે લડ્યા અને એ જ નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તેત્રીસથી વધારે સીટોમાં જીતી, અઢીસોથી વધારે સીટોમાં બીજા નંબર પર રહી.
જી
અને આનાથી એક સ્પષ્ટ મેસેજ અમે દિલ્હી અને સમગ્ર દેશમાં ગુજરાત આમ આદમી પાર્ટી દ્વારા આપવામાં આવ્યો કે ભલે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હારી હોય, પરંતુ આમ આદમી પાર્ટી ગુજરાતમાં હજુ પણ મજબૂત છે. અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં જ્યારે નગરપાલિકામાં આટલું સારું પરિણામ લાવી તો એના લીધે દિલ્હીમાં જે દિલ્હીના કાર્યકર્તાઓ છે, જે દિલ્હીના નેતાઓ છે, એમનામાં જુસ્સો આવ્યો કે જો આ લોકો કરી શકતા હોય તો આપણે પણ કરી શકીએ. એટલે આમ આદમી પાર્ટી ગુજરાતમાં દિલ્હીના પરિણામ બાદ પણ આટલું સારું પરિણામ લાવી શકી એ બહુ મોટો મોટું વસ્તુ જે આમ આદમી પાર્ટી સાથે થઈ છે. એટલા લીધે આમ આદમી પાર્ટીના લોકોમાં અત્યારે પણ જુસ્સો છે અને હવે અમારી મજબૂતાઈ ઓર વધી ગઈ છે, કેમ કે હવે અમને માનનીય અરવિંદ કેજરીવાલજીનું મળશે. આ માનનીય અરવિંદ કેજરીવાલજી અહીંયા આવશે, ગોપાલ રાયજી અહીંયા આવશે, અમને જે પણ જોઈતું હોય એ પ્રમાણેનું જ્ઞાન આપશે, અમને અમને સપોર્ટ કરશે અને વધારેમાં વધારે જેવી રીતે સંગઠન મજબૂત કરવાનું જે કામગીરી છે એ કરવામાં અમને સપોર્ટ કરવાના છે. ત્યારે આમ આદમી પાર્ટી હવે કોઈ પણ રીતે પાછી પડે ગુજરાતમાં એવો કોઈ પણ વિકલ્પ હવે બચ્યો નથી. આમ આદમી પાર્ટી હવે આગળ જ આવશે. આમ આદમી પાર્ટી ધીમે ધીમે વિસાવદર, ત્યારબાદ લોકલ બોડી ઇલેક્શન અને ત્યારબાદ વિધાનસભાની ચૂંટણીમાં મજબૂતાઈથી ઝંપલાવશે, સો ટકાની વાત છે.
બિલકુલ કરણભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો જે રીતે આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રદેશ પ્રવક્તા કરણભાઈ બારોટ આપણી સાથે જોડાયા હતા અને હાલ ભારતીય જનતા પાર્ટી તરફથી કે પછી એન can પ્રકારે જે આમ આદમી પાર્ટીને તોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે તેને ખતમ કરવાની વાત સામે આવી રહી છે અને જેના કારણે ધારાસભ્યો પર કે પછી સહપ્રભારી પર ખોટા આક્ષેપો લગાવી સીબીઆઈની રેડ પાડવાની, ઈડીની રેડ પાડવાની, દુર્ગેશ પાઠકના ઘરે હાલ સીબીઆઈના જે ગઈકાલે દરોડા પાડવામાં આવ્યા અને તેને લઈ સમગ્ર માહોલ જે રીતે સર્જવામાં આવી રહ્યો છે, પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓનું, લોકોનું, કાર્યકરોનું કહેવાનું એવું થાય છે કે અમે ડરવાના નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીની આ પહેલેથી જ રીત રહી છે કે જો કોઈ પાર્ટી એક નવો વિકલ્પ બની અને ગુજરાતમાં ઉભરી આવવાની તૈયારીમાં હોય તો તેનાથી તે બોખલાઈ જાય છે, તેનાથી ક્યાંક ને ક્યાંક તેનામાં ડર પેસી જાય છે અને જેના કારણે જ આવા ગતકડા કરી અવનવી રીતે કે પછી એમ તેમ પ્રકારે હેરાન કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પરંતુ આમ આદમી પાર્ટી છે તે હાલ યુવાઓની વચ્ચે જઈ રહ્યા છે. વિસાવદરની ચૂંટણી માટે ખાસ કરી ગોપાલ ઇટાલિયા લોકોને મળી રહ્યા છે. વિસાવદરમાં જે મહાસંમેલન યોજાયું અને એ પણ એટલું સફળ રહ્યું છે ને જેના કારણે જ ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં ડર પેસી ગયો હોય. પરંતુ આમ આદમી પાર્ટીનું કહેવું છે કે અમે દિલ્હીની ચૂંટણીના પરિણામના બીજા જ દિવસથી સ્થાનિક સ્વરાજ્યની નગરપાલિકાઓની ચૂંટણીની તૈયારીમાં લાગી ગયા હતા, એટલે અમારામાં જોમ અને જુસ્સો હજુ યથાવત છે. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી સુધી આ જુસ્સા સાથે જ અમે લડવાના છીએ, આ જ રણનીતિથી અમે આગળ વધવાના છીએ, અમને કોઈ જ નહીં તોડી શકે, અમે કોઈથી ડરવાના પણ નથી. એટલે આ જ રસ્તા પર તેઓ આગળ વધવાના છે. જોવાનું રહ્યું હવે આગામી સમયમાં આ સમગ્ર મુદ્દાઓને લઈ શું ખુલાસા થાય છે, જે આક્ષેપો થયા છે તેને લઈ હવે શું હકીકત સામે આવે છે તે હવે જોવાનું રહેશે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર આપણે ચર્ચામાં જોડાશું, પરંતુ જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.